અરવલ્લી જિલ્લામાં નાગપાંચમના પર્વ નિમિત્તે મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી.
નમસ્તે, મારું નામ રશ્મિકા ગોસ્વામી છે. હું સવેલા ગામની છું. હવે આજે જે પર્વ છે નાગપાંચમનું પર્વ, હું અહીંયા 3 રવિવારથી રવિવાર ભરું છું ને અહીંયા ખૂબ શ્રદ્ધા છે. જેની મનોકામના હોય એ અહીંયા પૂરી થાય છે. ને બીજું એક કે જે શું કહેવાય, અંધશ્રદ્ધામાં હશે એની મનોકામના અહીંયા નહીં પૂરી થાય. શ્રદ્ધાથી મન, આપણા મનથી આવશો તો તમારી શ્રદ્ધા પૂરી થશે. એટલે હું તો એટલું જ કહીશ કે આપણે ગમે ત્યાં જશું પણ શ્રદ્ધાથી જશું તો આપણી મનોકામના જરૂર પૂર્ણ થાય છે. અનુભવ તો એ જ છે કે મારે બાબાના વિઝા માટે જે વાત કરી છે, એ વિઝા માટે અમને જે ટાઈમ આપ્યો છે અને અમને લાગે છે કે અહીંયા રવિવાર ભર્યા પછી મારે જે વિઝાનો પ્રશ્ન છે એ પૂરો થશે અને મને ગોગા બાબાજી ઉપર પૂરી શ્રદ્ધા છે. જય ગોગા બાબાજી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.